અને આમે થઈ હગે. આ હાથમાં તો મેળ ના આવે. હજી વલ્લા વલ્લા બીબી ખંભાળિયા કમિંગ સૂન. મિતેશ સીટ નીકળી ગઈ, નથી નીકળી, નીકળી ગયા, એ, એ, એ. નીકળતી નથી. હા, જ્યાં સીટનો પેલો મીનાવાડીમાં. અને આ આપણી સાયકલ ભાગી ભાગી અને આમાં હરખેથી આગળ ખટલો ખોડાય નહીં. એટલે મારે રોક કેમ છો ને? મજા મને મજા માં જ છો ને? આપણે
हाय हाय, इतना सुकून।
નવ લોગ આવી ગયો છે. આપણી દુકાન ખુલ્લી જ છે. આ પડી આપણી મર્સિડીઝ. આ ચાર ચાર ગાડી પડી.
Oh my God!
ત્રણ ગાડીની ખબર હોય, સ્કૂટી કીની હોય ખબર નહીં. જોઈ લો, સૂરજ દાદા બહુ તડકો આપે છે.
क्यों, क्या हुई?
અને આપણે બહાર આવ્યા છીએ, બેઠા છીએ. અને અટાણે આવી ગયા અઢી. આજે વહેલો જ લોક ચાલુ કરી દીધો, અને દસ સાડા પાંચ ચાલુ કરું તો ચાલુ ચાલુ ઘટા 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 વાર લાગી જાય બોલ. એટલે તો હવે આપણે લેસન બેસન કરી લઈએ. કાલ શનિવાર છે, કાલ પણ કંઈ ભણવાનું છે નહીં.
मगर क्यों?
હવે કાલ જવાનું છે રમવાની શાળાથી લઈ જવાને, ફોન તો લઈ જવા દઈએ નહીં. એટલે હવે વીડિયો વીડિયો ઉતારે. સમજી લ્યો, તડકો તો જોવા તને. હા, બે દી છે ટાઢે ઓછી થઈ ગઈ છે. ચોકલેટ ખાવા માટે હા, ફોન બોન જોઈ થોડી વાર લેસન બેસન કરી પછી તમને મળીએ. હાલો, છતાં વાગી ગયા છે પાંચ અને આપણે પછવાડે આવ્યા છે, લેસન બેસન કરી લીધું, ફોન બોન જોતો હતો. અને પડી છે ગાડી ગાડીયું ગાડી હું એક હોય તો ગાડી કહેવાય, ઘણી બધી હોય તો ગાડીયું કહેવાય.
अच्छा, हमको सिखा रिया है।
અને જોઈ લ્યો, અહીંયા હે મફલર આપણો.
Oh my God!
નળ બાંધું તેને પાઘડી બાંધી એવું. હાલો, આપણે બે બાંધું, તમે જોવું કે બાંધું નહીં.
તો ગાઈસ, આ પાઘડી કેવી ના બંધાણી જોઈ લ્યો, તમે જોઈ શકો છો.
Oh my God!
મને ખબર નથી, આજે ટાઈટ લાગે, જ્યાં ઢીલી બાંધી આપણે. હાલો, આજે ટાઈટ લાગી એમ હરખી બંધાણી નથી એવું લાગે મને તો. નહીં જો જો હરખી બાંધો. ઘણી રીત છે આમ તો. આ કેવું લાગે જોઈ લ્યો હવે. આ ઓલું આમ આ પાછળ ના હોય એટલે ઉછળી બુછડી જેવું જી કહેવાય. હું એ જોઈ લઉં કેવું લાગે. હાલો, તો ગાઈસ, કેવું ના બંધાણી હતી તમે જોયું. પેલા પહેલે બંધાણી સારી જતી અને મને જ્યાં ટાઈટ લાગતી હતી પહેરવામાં. આ એની હોય જ બાંધી છે પણ ઢીલી છે આમ. હાવ કેવો લાગે તમારો ભાઈ?
Oh my God!
ઠીક, આવતું આવતું રહી જતી હતી અને આવી ગઈ. હવે ઈટને રાખી નીચે વીડિયો ઉતારવા માટે રાખી હતી આપણે ઈટ અહીંયા. અને આવી આપણે બીએમડબલ્યુ, મારો ભાઈ છે એમાં દુકાને અને આગળ સ્ટન્ટ કરે હમણાં બીએમડબલ્યુમાં. હું અહીંયા બે હત અને મારો ભાઈ અહીંયા અકાલત, કારણ કે હું અકાલત કે મારો ભાઈ બે હતા અહીંયા.
अच्छा, हमको सिखा रिया है।
તો કેવું ને બતાડો તો આ દાદા થોડી કરાવેલ એટલે બતાવી શકું. મેં તો ના જ આવે બતાડવાનો. આગળ બીજી ટ્રાય કરું તમને.
એ બસ પડતા પડતા રહી ગયું. નહીં ચડાય નહીં આમાં. એ સામે આવીને અખતરો કરાય નહીં. આ બીવડું વળી ગયું તો આગલું જો પાણી શીશો રાખવાનો નહીં. સીધું હોય, મારા બાપા વ્લોગ જોઈ તો એટલે સીધું કરતો બતાવ્યું નહીં. બતાવો તો મારું મન થઈ જાય થંબનેલમાં રાખવાના. થંબનેલ જોયેલ મારા બાપા જોઈ. આ હેન્ડલ કોઈ પકડી રાખે હોય ને તો એને હાલે. છાથા માથે બેસી ગયું, વિચાર કરો હવે. સીટ ખાલી પડી છે, કાંઈ તો કરવાની. એક ઘોડી ઉતાર ઉતાર ઉતારી જ ખરા. આમાં ક્લેચ ગિયર, આમાં એક હેન્ડલ મૂકી મૂકીને ઠાઠું બહુ જ પકતું છે ને એટલે બેસી ના ગયા આમાં. હજુ ઓલી સાયકલ લેવાની મીનારાણીમાં જોજો તમે. હાલો ગાઈસ, તમે આ જો સીટે નીકળી ગઈ એની ફોલ્ડિંગ સીટ આ બીએમડબલ્યુ વાળી ઓલી વાળી બીજી એમાં દેખાય નથી ને પડી છે તને આપણા છાપરામાં એટલે. હા, લઈ લીધો ફોન હાથમાં. પેલા આપણે આમથી લેવાનો હતો સાયકલ, પણ ત્યાં તો કાંટા બાટા પડ્યું ને એટલે આમ કઈ કેમેરો કર્યો આપણે. ચાલો આપણે ખાલી આ હે હેન્ડલ, એને હરખા હાથે પકડાય આપણે જે ફાવતો ને. આ હે પેન્ડલ, હેન્ડલ પેન્ડલ ગેર. આ
अच्छा, हमको सिखा रिया है।
હે બ્રેક. આમ બ્રેક તો લાગતી નથી. તમારે બ્રેક કેવી મજબૂત છે એ તમારા તળિયા ઉપરથી ખબર પડે ચંપલના. હાલો આપણી સાયકલમાં મીનારાણીમાં. અને આ આપણી સાયકલ ભાગી ભાગી અને આમાં હરખેથી આગળ ખટલો ખડાય નહીં. આવતા આવતા હું બે વાર તો પડ્યો. અ લીલા ઈ હું હું બોલી મને નથી ખબર કાંઈ. એ હે હે આમ બાજુ ખોટી આવી, ખોટી આવી ગઈ. હા, વળી તો કોઈ વાંધો ના આવ્યો. યો હી જો આ સીટ સીટ સીટ. હા, તમને શું લાગે સીટ હું પાડી નાખીશ? હાથ બાત બધું અડે ને એટલે પડી જ જાય સીટ એમની. મેં આમાં કાંઈ ગાડલા બાડલા જેવું હોય તો વાંધો ના આવે. હા, આઈડિયો આવ્યો તમારા ભાઈ કન. સીટ નીકળી ગઈ, નથી નીકળી, નીકળી ગયા, એ નીકળતી નથી. હા, જ્યાં સીટનો પેલા હે રૂલ હું હું જો પેલા પાછા ખેંચવાની હું એ આ, પછી સાઈડમાં આમ, પછી બીજી કો સાઈડમાં આમ, પીછળ ઊંચું કરવાનું, આગળ ઠકેલવાની. હા, હવે નીચે અહીંયા રાખી દેવાની. હવે હા, બેસી જવાનું. કમ્ફર્ટેબલ પોચું પોચું લાગે છે. ચાલો હવે કાલી સાયકલ મેનારાણી. અને પછી હેન્ડલ પાછું હાથમાં લેવાનું, કેમેરો મોઢા આમ કરી લેવાનો, રસ્તામાં થાય નહીં. અને અત્યારે હેન્ડલ તો પકડવું ના પડે, કેમ કે આ હાવ ફોડી છે અને આમાં પડી તો વાંધો ના આવે. જો હેન્ડલ એની મેળાઈ વળી જાય, જોયું ને
Oh my God!
તમે? મિતેશભાઈની ગાડી છે, એમની એમ થોડી હાલે કાંઈ. હમ હેન્ડલ ઉપર પગ રાખવાનો, દસ કરોડના ચપ્પલ સાડે સાથે. તો હવે મોઢા ઉપર કેમેરો રાખી અને એક હાથે હકાલવા માંડવાની. આ હાથમાં કેમેરો તો વાંધો ના આવે, મોઢા ઉપર થઈ શકે અને આમે થઈ શકે. આ હાથમાં તો મેળ ના આવે. હજી વલ્લા વલ્લા બીબી ખંભાળિયા કમિંગ સૂન. મિતેશ.